તો આગામી દિવસોથી તહેવારો શરૂ થઈ રહ્યા છે ત્યારે તહેવારોમાં મીઠાઈ આરોગવાના શોખીન સુરતીઓ અલગ અલગ પ્રકારની મીઠાઈ ખરીદતા હોય છે અથવા તો માવો અને વસ્તુઓ લઈ ઘરે મીઠાઈ બનાવતા હોય છે. ત્યારે સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા માવા વિક્રેતાઓને ત્યાંથી માવાના સેમ્પલ લેવામાં આવ્યા છે. આઠ ઝોનમાં અલગ અલગ ટીમો બનાવી માવાના સેમ્પલો લેવાયા છે અને પબ્લિક હેલ્થ લેબોરેટરી ખાતે મોકલવામાં આવ્યા છે.
ખાણીપીણીના શોખીન સુરતી લાલાઓ વાર તહેવારે અલગ અલગ પ્રકારની મીઠાઈ આરોગવા માટે જાણીતા છે. ઘણી વખત મીઠાઈમાં વપરાતા માવાની ગુણવત્તા ઉપર શંકા ઊભી થતી હોય છે. અખાદ્ય માવો ખાવાથી આરોગ્યને નુકસાન પણ થઈ શકે છે, જેને ધ્યાનમાં રાખીને આરોગ્ય વિભાગે કાર્યવાહી શરૂ કરી છે, જેમાં શહેરના અલગ અલગ ઝોનમાં માવા વિક્રેતાઓને ત્યાં પહોંચી સેમ્પલ લેવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. સુરત મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગની ટીમ દ્વારા આજે શહેરના આઠ ઝોનની અંદર મીઠાઈ વિક્રેતા અને માવા વિક્રેતાઓને ત્યાં જઈને સેમ્પલ લેવાનું શરૂ કરાયું હતું. ડેરીમાં તેમજ મીઠાની દુકાનમાં માવાનું વેચાણ પણ અલગથી કરવામાં આવે છે. ઘણા લોકો મીઠાઈની દુકાનમાંથી મીઠાઈ લાવવાને બદલે પોતાની રીતે માવો લાવીને ઘરે જ મીઠાઈ બનાવતા હોય છે. આરોગ્ય વિભાગ દ્વારા માત્ર માવાનું વેચાણ કરતા હોય તેવા સ્થળ ઉપર જઈને અને ડેરી તેમજ મીઠાઈની દુકાને પણ માવાના સેમ્પલ લીધા હતા.
Deputy Commissioner Shri Health and Hospital અને આરોગ્ય અધિકારી શ્રીની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ સુરત મહાનગરપાલિકાના ફૂડ વિભાગના ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા માવા બજારમાં હાલમાં આઠ સંસ્થાઓમાં તપાસણી અને નમૂના લેવાની કામગીરી કરવામાં આવી રહેલી છે. એ નમૂના પૃથ્થકરણ સારું ફૂડ લેબોરેટરીમાં મોકલવામાં આવશે અને જો કોઈ સંસ્થાના report માં કંઈક પણ નેગેટિવ એવું આવશે તો તેની સામે ફૂડ સેફ્ટી એક્ટ મુજબની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
આ અંગે ફૂડ સેફ્ટી ઓફિસરે જણાવ્યું હતું કે આજે શહેરના અલગ અલગ સ્થળેથી માવા વિક્રેતાઓને ત્યાંથી માવાના સેમ્પલ લેવાના શરૂ કરાયા છે. લેવામાં આવેલા સેમ્પલને પબ્લિક હેલ્થ લેબોરેટરીમાં મોકલવામાં આવે છે. સામાન્ય રીતે ચૌદ દિવસમાં માવાની ગુણવત્તા અંગેનો report આવી જાય છે, છતાં અમે આગ્રહ કર્યો છે કે ચૌદ દિવસ કરતાં વધુ ઝડપથી આ report આપવામાં આવે, જેથી કરીને જે પણ સેમ્પલમાં ભેળસેળ જણાય તેની સામે કાર્યવાહી કરી શકાય.